જય શ્રી કૃષ્ણ. એક વૃદ્ધ માણસ હતો, કોઈ જ નહીં, એકલો વૃદ્ધ માણસ કાકા એક જીવતા હતા. ભગવાનને બહુ જ માનતા હતા, ભગવાનના બહુ જ ભક્ત હતા. ભગવાનને દરેક વસ્તુ ચડાવે. ચા બનાવવાની હોય તો કાચી ચા, ખાંડ, ચાનો કૂચા, કંઈ બી ઘરમાં કંઈ બી ખાવાનું બનાવે, ખાવાનું ભગવાનને ચડાવે. એંઠવાડો વધ્યો તો એંઠવાડો ભગવાનને ચડાવે. દરેક વસ્તુ બસ ભગવાનને ચડાવીને જ કામ કરવાનું. ઘરમાંથી કચરો નીકળે તો કચરોય ભગવાનને ચડાવે. રોજનો આ એનો નિત્યક્રમ. એક સંત મહાત્મા રોજ ત્યાંથી છરકે, રોજ આ વસ્તુ જુએ કે આ કાકા રોજ કચરો પણ ભગવાનને ચડાવે છે. એમનાથી ના રહેવાયું. એક દિવસ એક કાકા જોડે સંત મહારાજ આવ્યા. સંત મહારાજને કે સંત મહારાજે કીધું કાકાને, કાકા તમે બધું જ ચડાવો છો, જોડે જોડે કચરો, ચાના કૂચા, તે ગંદા વાસણો, એઠવાડો બધું ભગવાનને ચડાવો છો. તો કે મારી મારો નિયમ છે, જે બી હોય બધું ભગવાનને ચડાવવાનું. એમની આંખનું તેજ, એમની હઠ જોઈને સંત સમજી ગયા કે આ ભક્ત માને એવો છે નહીં. એટલે સંત જતા રહ્યા અને વિચારો કરવા મળ્યા કે કમ આવું કરે છે આ ભક્ત, કંઈ સમજ નથી પડતી. પછી એક સૂઈ ગયા રાતે. રાતે સપનામાં ભગવાન આવ્યા, ભગવાનના ધામમાં ગયા, જાત જાતના ગુલાબના સુગંધ, આ તે ભગવાનનું તેજ પ્રકાશ, ભગવાનની જોડે જાત જાતની બધી વસ્તુઓ. સંત મહારાજ ખુશ થઈ ગયા, ભગવાન જોડે બેઠા. એટલામાં થોડીક વાર કંઈક ભગવાન જોડે ચર્ચા કરતા હશે, ઉપરથી કચરો પડ્યો, ચાના કૂચા પડ્યા, એંઠવાળો પડ્યો, ગંદકી પડી. સંત ગભરાઈ ગયા કે આ શું થયું કે છે. ભગવાન મંદ મંદ હસવા માંડ્યા. તો સંતે પૂછ્યું, ભગવાન ભગવાન પૂછે, ખબર નહીં એક ભક્ત છે કાયમ જ મારે પર આ ચડાવે છે. સંત કે ભક્તને હું ઓળખું છું, ભગવાન કહે છે, તો તમે કેમ આવું, તમારી જોડે લોકો ફ્રૂટ ચડાવે છે, ફલ ચડાવે છે, અત્તરદાની ચડાવે છે, પૈસા ચડાવે છે, રૂપિયા ચડાવે છે, જલ ચડાવે છે, એ તમે ગ્રહણ નથી કરતા અને આ વસ્તુ તમારી જોડે ગ્રહણ થઈ જાય છે. ભગવાન કહે છે સાચા હૃદયથી કરે છે, નિસ્વાર્થ ભાવે કરે છે. લોકો કરે છે સ્વાર્થ રાખે છે, પૈસા માગે છે, બીમારીમાં દૂર કરવાનું કંઈ ને કંઈ લોકોના સ્વાર્થથી લોકો ફૂલ બી બાજુના ઘરમાંથી ચડાવીને ચડાવે છે. આ બધું લોકો કરતા હોય છે. એટલે ભગવાન કહે છે જે નિસ્વાર્થ ભાવે કરતું હોય છે ને એ મારા સુધી પહોંચે છે. એટલે એક જ નિયમ છે કે ભગવાનનું નામ જે નિસ્વાર્થ ભાવે કરતું હશે ને ભગવાન સુધી પહોંચશે. આટલું કહીને મારી વાર્તાને સ્ટોપ કરું છું. પ્લીઝ મારા વિડીયોને સબસ્ક્રાઈબ આપો યાર. જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો.